સાંખડાસર નંબર 2 નજીક અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત. આજરોજ તારીખ 21/11/2025ના સવારના 8:30 કલાક દરમિયાન તળાજા તાલુકાના સાંખડાસર નંબર 2 ગામ નજીક લોડિંગ રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એકનું ઘટના સ્થળે મોત થયું છે. જાણવા મળતી માહિતી મુજબ વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાતા રહે છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના બની છે, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું છે. બનાવની જાણવા મળતી માહિતી મુજબ જિલ્લાના તળાજા તાલુકાના સાંખડાસર નંબર 2 ગામના પાટિયા આસપાસના વિસ્તારમાં લોડિંગ રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતની ઘટનામાં વિપુલભાઈ હિંમતભાઈ ભટ્ટ ટીમાણા ગામના ને ગંભીર ઈજાઓ થતાં તેમને તાત્કાલિક 108 મારફતે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તપાસીને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે.